ચાલો, કુલદીપભાઈ અને રુદ્રભાઈ, અહીંયા 1થી ને 100 સુધીના અંકનો એક કોઠો આપેલો છે. તેમાં અમુક સંખ્યા પર ચિત્ર આપેલા છે. એ ચિત્ર પર કઈ સંખ્યા છે તે પ્રમાણે અને એની આગળ પાછળ કઈ સંખ્યા છે તે પ્રમાણે બંને જણાએ એકબીજાને પ્રશ્ન પૂછવાના છે અને રમત રમવાની છે. એના દ્વારા તમને મજા પણ આવશે અને તમારા અંકોનું દ્રઢીકરણ થશે. ચાલો, પહેલાં રુદ્રભાઈ પ્રશ્ન પૂછશે. અને જોરથી બોલો.
ચોકલેટ કયા નંબર પર છે? ચોકલેટ 63. સાચું. જીરાફ કયા નંબર પર છે? 4. સાચું. છોકરી કયા નંબર ઉપર છે? 47. સાચું. કેળું કયા નંબર પર છે? 28. સાચું. બિલાડી કયા નંબર પર છે? 14. સાચું. ફૂલ કયા નંબર પર છે? 66. સાચું.
જોરથી બોલો.
સફરજન કયા નંબર પર છે? સફરજન 76. ધજા કયા? સાચું. ધજા કયા નંબર પર છે? 84. સાચું. દડો કયા નંબર પર છે? દડો 96. સાચું.
આગળ પાછળની પણ પૂછાય. ફોટો પૂછો ફટાફટ.
છોકરીની આગળ કઈ સંખ્યા છે? છોકરીની આગળ 48. 48. ખોટું.
કઈ આવશે? આગળ કીધું છે.
46.
હા, સાચું.
સાચું.
ચાલો રુદ્ર, પૂછ ફટાફટ.
ગ્લાસ પહેલા કઈ સંખ્યા છે? ગ્લાસ પહેલા 72. 72. સાચું. પૂછ. પાંદડાની પહેલા કઈ છે? પાંદડાની પહેલા 52. સાચું.
જોરથી બોલો, બરાબર છે, બોલો બોલો.
સાચું. પૂછ. નોટબુક કયા નંબર પર છે? નોટબુક 32. સાચું. અને ચકલી કયા નંબર પર છે? ચકલી 59. સાચું.
ચાલો, આ રીતે રમત રમે ને તો બહુ મજા આવે, બરાબર ને?